અંકલેશ્વર શ્રીજી વિલાસ સોસાયટીના રહીશો ગંદા પાણીમાં જીવવા મજબૂર. રહીશોએ આંદોલનની તૈયારી બતાવી. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગ્રામ પંચાયતની હદમાં આવેલી શ્રીજી વિલા સોસાયટીના રહેવાસીઓ છેલ્લા બે વર્ષથી ડ્રેનેજ લાઇનના ગંદા પાણીની ગંભીર સમસ્યાથી પીડાઈ રહ્યા છે. એપલ પ્લાઝા પાછળ આવેલી આ સોસાયટીમાં ડ્રેનેજનું ગંદુ પાણી શેરીઓ અને રસ્તાઓ પર ફરી વળતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સોસાયટીના રહીશોના જણાવ્યા અનુસાર, નાના બાળકોને શાળાએ જવા માટે આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે. આ ઉપરાંત આવનજાવન કરતા વાહનોને પણ પાણીના કારણે લપસી પડવાનો ભય રહે છે, જેના કારણે અકસ્માત થવાનું જોખમ વધ્યું છે. સ્થાનિકોએ છેલ્લા બે વર્ષથી ગ્રામ પંચાયત અને સંબંધિત તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ તેમની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. વારંવારની રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી ન થતા આજે શ્રીજી વિલાના સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી બે દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. આ ઉપરાંત તેમણે ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય નિરાકરણ ન આવતા આગામી સમયમાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાની પણ તૈયારી દર્શાવી છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ મામલે ક્યારે અને કેવા પગલાં ભરે છે. શું શ્રીજી વિલાના સ્થાનિકોને આ ગંભીર સમસ્યામાંથી મુક્તિ મળશે કે પછી તેમની હાલત જેસે થે જ રહેશે, તે સમય જ કહેશે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે, જેથી તેઓ સ્વચ્છ અને સ્વસ્થ વાતાવરણમાં જીવન જીવી શકે. રિપોર્ટર નઈમ દિવાન, અંકલેશ્વર.
શું નામ છે બેન આપનું?
મારું નામ જિજ્ઞા જોશી. અમે શ્રીજી વિલાના રહીશો છીએ. ભડકોદરા ગ્રામ પંચાયતમાં આવે છે. અમારો પ્રશ્ન છે, અમે શ્રીજી વિલા પાસે એપલ પ્લાઝા નામનું જે કન્સ્ટ્રક્શન છે એનું કાયમ માટે ડ્રેનેજ અને વોટર ઓવરહેડ વોટર એન્ડ છે એ કાયમ માટે ઓવરફ્લો થાય છે. એનું બધું જ પાણી અમારા સાહીઠ ઘરને પ્રભાવિત કરે છે અને બધા જ બાળકોને મચ્છરજન્ય રોગો થાય છે. આનું વહેલી તકે નિવારણ લાવવા વિનંતી. જો વહેલી તકે નિવારણ નહીં લાવે તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
વડીલ, આપનું?
મહેન્દ્રસિંહ વાસિયા.
ક્યાં રહેવાનું આપને?
શ્રીજી વિલામાં.
શું પ્રોબ્લેમ છે, તકલીફ શું છે?
તકલીફ એપલ પ્લાઝાનું ગટરનું પાણી ને ઓવરહેડ ટાંકીઓનું પાણી અમારી સોસાયટીમાં લગભગ બે વર્ષથી કન્ટિન્યુ ચાલે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકોનો કોઈ નિકાલ લાવતા નથી એ લોકો. અને અહીંયા એ લોકોને અહીંયા પાણી નીકળવા માટે અહીંયા સાઈડમાંથી હોલ આપેલા છે એ લોકોએ.
તમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે એની? ગ્રામ પંચાયતમાં ભડકોદરા?
ગ્રામ પંચાયતમાં સરપંચ સાહેબને રજૂઆત કરી છે, તો અમે રૂબરૂ બી આ ભાઈને મળવા આવ્યા છે અત્યારે, છતાં પણ એ કોઈ હવે જવાબ આપતા નથી.
હવે આ લોકો એનું નિરાકરણ તમે આગળ શું એની પ્રોસિજર તમે કરશો, શું રીતે તમે કરશો?
આગળ નહીં તો ગ્રામ પંચાયતમાં રજૂઆત કરીશું.
ભાઈ, તો પછી મામલતદાર કચેરીમાં રજૂઆત કરીશું. આને લીધે સોસાયટીમાં કાયમ જ અમારો રોડ ભીનો રહે છે, પાણી મચ્છર થાય, એના લીધે નાના બાળકોને તકલીફ થાય છે ને વાહનોને આવડતા આવતા ત્યાં વાહનો સ્લીપ પણ થઈ જાય પાણીને લીધે.